Hello friends, welcome to my channel. આજે આપણે કીવી, કે જે એક વિદેશી ફ્રૂટ છે, તેના વિશે જાણકારી મેળવીશું. ડાયાબિટીસથી કેન્સર સુધીના તમામ દર્દીઓ માટે વરદાનરૂપ ફળ એટલે કીવી. મિત્રો, આજના સમયમાં ઉચ્ચ કોલેસ્ટ્રોલ એ એક સામાન્ય સમસ્યા છે. કીવી ખાવાથી કોલેસ્ટ્રોલ ખૂબ ઓછું થાય છે. કોલેસ્ટ્રોલ ઓછું થવાથી આપોઆપ હૃદય સંબંધિત બીમારી દૂર થાય છે, જેથી ઇનડાયરેક્ટલી કીવી ખાવાથી હૃદય સંબંધિત બીમારીઓ ઓછી થાય છે. ત્વચા માટે પણ કીવી ખૂબ ઉપયોગી છે, કેમ કે ત્વચા માટે વિટામિન સી ખૂબ ફાયદાકારક છે. અને મિત્રો, સો ગ્રામ કીવીમાં બાણું પોઈન્ટ સાત મિલીગ્રામ વિટામિન સી હોય છે, જે તમારી ત્વચાને ખૂબસૂરત બનાવે છે. આજના સમયમાં કબજિયાત એક સામાન્ય અને ઘરેલું સમસ્યા છે. કોઈપણ ફળમાં ફાઇબરની સાથે સાથે પેટ સાફ કરવાનો પણ ગુણ હોય છે. રોજ કીવીના સેવનથી જૂની કબજિયાતની સમસ્યાથી પીડાતા વ્યક્તિને ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, અનિદ્રા એક એવી સમસ્યા છે કે જેના કારણે લોકોને સૂવામાં ખૂબ જ તકલીફ પડે છે. કીવી ફળમાં વિટામિન સી, ઈ અને સેરોટીન રહેલા છે. શરીરમાં સેરોટીનનું ઓછું સ્તર થવાને કારણે અનિદ્રાની સમસ્યા થાય છે. સૂવાના સમયના એક કલાક અગાઉ બે કીવી ખાવાથી ઊંઘની ગુણવત્તામાં સુધારો થાય છે. કીવીમાં રહેલ વિટામિન સી અને પોલીફેનોલના કારણે રોગપ્રતિકારક શક્તિ વધારવામાં કીવી જબરજસ્ત ભાગ ભજવે છે. મિત્રો, રિસર્ચમાં જાણવા મળ્યું છે કે કીવી ખાવાથી કેન્સર જેવા કે breast cancer, prostate cancer, liver cancer વગેરેમાં ખૂબ જ ફાયદો થાય છે. ગર્ભવતી મહિલાઓ માટે કીવી આશીર્વાદ સમાન છે. કીવી એ ગર્ભને આવશ્યક પોષણ આપી ગર્ભપાતની સંભાવનાને ઘટાડે છે. કીવીમાં રહેલા પોષક તત્વો ગર્ભમાં રહેલા બાળકના સ્વાસ્થ્ય અને વિકાસ માટે મહત્વની ભૂમિકા ભજવે છે. વજન ઘટાડવા માટે કીવી ખૂબ જ ઉપયોગી છે, કેમ કે સો ગ્રામ કીવીમાં માત્ર પંચાવન કેલરી હોય છે અને સાથે ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે, જેથી ભૂખ લાગવાની પ્રક્રિયા ધીમી થાય છે અને વજન ઘટે છે. આજકાલ વાળ ખરવાની સમસ્યા બહુ જ સાંભળવા મળે છે. તેને રોકવા માટે વિટામિન સી અને ઈથી ભરપૂર ફળ કીવી ખૂબ જ ઉપયોગી છે. કીવીમાં એવા ખનિજ તત્વો હોય છે કે જે વાળને લાંબા સમય સુધી ખરવા દેતા નથી. કીવીમાં એવા ખનિજ તત્વો હોય છે કે જે વાળને લાંબા કરવા માટે કારણભૂત છે. મિત્રો, બીપીવાળી વ્યક્તિ આજકાલ દરેક ઘરમાં જોવા મળે છે. જો તે લોકો કીવી ખાવાનું સ્ટાર્ટ કરી દે તો તેનું બીપી કંટ્રોલમાં રહે છે. શ્વાસને લગતી બીમારી જેવી કે અસ્થમા વગેરેમાં કીવી ખૂબ જ ફાયદાકારક છે. રોજ બેથી ત્રણ કીવી ખાવાથી શ્વાસ ચડવાની પ્રોબ્લેમ દૂર થાય છે. તો મિત્રો, તમને મારો આ વીડિયો જો ઉપયોગી લાગ્યો હોય તો તમે તેને લાઇક કરજો અને તમારા મિત્રો અને પરિવારજનોમાં શેર કરજો. Thank you.